જય બાપા સીતારામ. અત્યારે આપ જોઈ રહ્યા છો અમદાવાદ ખાતે આવેલા બાપુનગર વિસ્તારના લીલાનગરના બાપા સીતારામ મઢુલી સેવા ટ્રસ્ટ દ્વારા નવમા સમૂહ લગ્ન નિમિત્તે ભવ્ય અન્નક્ષેત્રનો વીડિયો.
જમણવાર ચાલુ કરવામાં પાંચ મિનિટમાં હમણાં જમણવાર ચાલુ કરવામાં આવશે, માટે પોતપોતાના કાઉન્ટરે ગોઠવાઈ જાય. બોલ શ્રી બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ સીતારામ હરિહર.
આપ બધા જાણો છો કે આ કાર્ય પૂજ્ય બજરંગદાસ બાપાની પ્રેરણા સિવાય થતું નથી, પણ આની પાછળ પણ સાહેબ શક્ય ત્યારે બને છે કે આપણો ઘરનો પરિવાર, તમારા બધાના આશીર્વાદ હોય, બજરંગદાસ બાપાના આશીર્વાદ હોય, પણ ઘરે કકળાટ હોય અને ઘરેથી જ ક્યારે રજા ન મળે ધર્મ માટે, તો ધર્મનું કાર્ય આપણે કરી ન શકીએ સાહેબ. ત્યારે મારા મોટા ભાઈ સમાન એવા ભાઈ શ્રી કાંતિભાઈ અને હું અશોકભાઈ, બજરંગદાસ બાપાની અસીમ કૃપાથી આ જોડી કાંઈક એવી ઈશ્વરે બનાવી હશે બાપાની સેવા માટે. ત્યારે કાજલબેનને અહીંયાથી આપણે ટ્રોફીથી સન્માનિત કરશું.
નમ્ર વિનંતી કે અન્નનો બગાડ થઈ રહ્યો છે, માટે જરૂર પૂરતું લેવું, અન્નનો ખોટો બગાડ કરવો નહીં. અને સ્વયંસેવકોને નમ્ર વિનંતી કે જેને જોતું હોય એટલું જ પ્રસાદ આપવો. ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે પ્રસાદી જેટલી જોઈએ એટલી લેજો, પ્રસાદનો બગાડ થવો ના જોઈએ. બાકી પ્રસાદી લઈને જશો અને જો થાળીમાં હશે પ્રસાદ તો ખાવો પડશે, જેથી કરી કોઈ સ્વયંસેવક જોડે ઘર્ષણ થાય એવું કામ નહીં કરતા અને પ્રસાદનો બગાડ ન કરવા નમ્ર વિનંતી. બાપા સીતારામ. છાશ પાણી પી અને રિટર્ન કોઈ આવવું નહીં, બારોબાર નીકળી જવું, જેથી કરી અગવડતા ના પડે. દરેક ભાવિ ભક્તોને નમ્ર વિનંતી કે પ્રસાદ ગ્રહણ કર્યા પછી થાળી મૂકી છાશ પાણી પી અને બારોબાર નીકળી જવું, અંદર પાછું મંડપ બાજુ આવવું નહીં. કે કાઉન્ટર ઉપર ભીડ ન થાય, જલ્દીથી પ્રસાદ આપવો અને બેસવા માટે વ્યવસ્થિત જગ્યાથી સ્થાન ગ્રહણ કરવું આપવો. ખોટી ભીડભાડ ન થવી જોઈએ, લાઈનસર પ્રસાદ આપવો અને લાઈનસર વ્યવસ્થિત બેસીને પ્રસાદ ગ્રહણ કરવા નમ્ર વિનંતી.
બહાર જઈને વાતો કરજો, જેથી કરી બીજા જમવા બેસવા આવે એમને તકલીફ ન પડે. બહેનોને ખાસ વિનંતી કે જમતી વેળાએ વાતો ન કરવી, પ્રસાદ ગ્રહણ કરો, જેથી કરી બીજાનો વારો આવે તો ખોટી અગવડતા ન પડે. પહેલા શાંતિથી પ્રસાદ ગ્રહણ કરો. વિનંતી કે એક જગ્યાએ એક કાઉન્ટર ઉપર જાજી ભીડ કરવી નહીં. બીજા ઘણા કાઉન્ટર છે એની પર આવીને પ્રસાદ લેવા નમ્ર વિનંતી. બહેનોને ખાસ વિનંતી, વ્યવસ્થિત બેસવું, ટાઈમિંગ બગાડવો નહીં. વાતો બહાર જઈને કરજો, આખો દિવસ છે આપણી જોડે. તમે જલ્દી જમી લેશો તો બીજાનો વારો આવશે એટલે બધાને અનુકૂળતા પડે. અને સ્વયંસેવકો પોતપોતાનું કામ સંભાળી લેવા નમ્ર વિનંતી.
બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ.
આ બહેનો બેઠા છે અહીંયા સ્વયંસેવકોને માલ સપ્લાય કરવા માટે.
અને તમને અને મને કાંઈક પ્રેરણા આપે છે કે હવે આપણે જાગવાની જરૂર છે. એવા મારા સદગુરુ, મારા ભગવાન એક હજાર આઠ મહામંડલેશ્વર પરમ પૂજ્ય શ્રી સીતાગીરી.
આ બાજુ ખાલી છે.
ધીરે ધીરે જો આ પટ્ટો ખાલી છે,
બાપા સીતારામ,
બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ.
પંકજભાઈ પરમાર જમી લીધું હોય તો સ્પીકર પાસે આવી જવા નમ્ર વિનંતી. પંકજભાઈ ધીરુભાઈ પરમારને એમના વાઈફ જમી લીધું હોય તો સ્પીકર પાસે આવી જવા, બીજા માણસો બેસી શકે એટલે જમ્યા પછી આપણી જગ્યા આપણે ખાલી કરી દેવી જોઈએ. બહેનોને ખાસ વિનંતી કે એકની રાહમાં ચાર જણાને બેસી ન રહેવું. જમ્યા હોય તો તરત જ પોતાની જગ્યા છોડી દેવા નમ્ર વિનંતી.
હસુભાઈ,
ડીશ સાથે ડીશ આપણે જમવા બેઠા હોય, આપણો એઠવાર નીચે પડ્યો હોય તો થાળીમાં લઈ લેવા નમ્ર વિનંતી.
અમારે શેકડા સાહેબ છે.
હીરાવાળા ચેનલ વાળા બધા ભેળા છે આમાં.
એની સિવાય કોઈ સેવા કરી ન હગે.
નોખા થાય જ નહીં, સાચી વાત છે.
વાતો બહાર જઈને કરવી, જેથી કરી બીજા માણસો બેસી શકે. ખાસ વિનંતી. પોતાના બાળકોને પણ સાચવજો, પોતાના દર
બાપા સીતારામ.
બાપા સીતારામ.
દાગીના અને મોબાઈલનું પણ કેર રાખજો. બહેનોને ખાસ વિનંતી કે વ્યવસ્થિત બહેનો જમી લો, શાંતિથી ન બેસો. બીજી પબ્લિક ઘણી બાકી છે, એમને બેસાડશું ક્યાં?
Video video video.
એટલે લાઈનસર બેસી અને વ્યવસ્થિત જમી અને આપણી જગ્યા આપણે જમીને ખાલી કરી દેવી જોઈએ.
ના, અહીંયા જો, અહીંયા જો.
વાતો બહાર જઈને કરજો, આખો દિવસ છે આપણી જોડે.
આજરોજ બાપા સીતારામની મઢુલી બાપાના આશીર્વાદથી એક ભવ્ય સમૂહ લગ્નનું આયોજન. ખરેખર આ બધું જોઈ અને વિસ્મય આશ્ચર્ય જેવું થાય છે કે આટલા મોટા મોટા વાસણો, જેમાં શાક, દાળ, પૂરીઓ અને સ્વયં સેવકો સ્વયંભૂ જે કામગીરી કરી રહ્યા છે, ખરેખર આ આ બાપાનું બધો પ્રતાપ છે. આ એમનું આશ્ચર્ય કહો કે આ સેવાકીય કહો, જે બી ગણો. જય સનાતન. જય સનાતન.
સીતારામ.
અળગાર.
જય સનાતન. હું અખિલ સનાતનની નેશનલ કોર્ડિનેટર ભૂમિ ત્રિવેદી. આજે હું અહીંયા ત્રીસ નંબર જે સમૂહ લગ્ન થાય છે ત્યાં હું આવી. મને બહુ જ આનંદ થયો છે કે બાપુ જે આયોજન કરી રહ્યા છે એ બહુ અદ્ભુત કરી રહ્યા છે અને બસ હું એ જ ઈચ્છું છું કે આવી રીતે બસ આગળ એ વધારે કામ કરતા રહે ને અમે પણ આવી રીતે એમના સાથે જોડાતા રહીએ.
અને આ પ્રસંગ જે કર્યો છે લખધીર બાપુએ એટલો સરસ છે અને એટલો અદ્ભુત છે કે બસ બધાને બાપુને એ જ આશીર્વાદ આપો કે દર વર્ષે આવો પ્રસંગ કરતા રહો અને ગરીબ ઘરની દીકરીઓને સરસ જોડકા કરી અને આગળ વધારે.
આશીર્વાદ અશોકભાઈ
બસ એવા જ મારા આશીર્વાદ. જય સનાતન.
અશોકભાઈ અને કાંતિભાઈ.
સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ કેતનભાઈ, આજ રોજ જે લીલાનગર ખોડિયાર નગર માંથી આ સમૂહ લગ્ન થઈ રહ્યા છે, એ જે સમૂહ લગ્નનું જે લોકો આયોજન કરી રહ્યા છે, મારી સાથે વંદનીય
લખધીર બાપુ, લખધીર બાપુ.
કૃપાળુ લખધીર બાપુ, એમના સાનિધ્યમાં હું આજે એક નાનો મેસેજ આપવા માંગુ છું. એ તમામ મહારાજ સાથે જોડાયેલા તમામ સ્વયંસેવકો સેવકોને અખિલ સનાતન સંગઠનની પૂરી ટીમ પ્રણામ વંદન કરે છે. આજ રોજ ભૂમિબેન ત્રિવેદી, નૈનાબેન સનાતનની ટીમના માધ્યમથી, નૈનાબેનના માધ્યમથી ત્રીસ જોડાને એક સરસ મજાની ગિફ્ટ આપવામાં આવી, એ બદલ નૈનાબેનનો બી ખૂબ ખૂબ આભાર છે. આવનાર સમયમાં મહારાજ સાથે સનાતન સંગઠન રિલેટેડ ખૂબ આગળ અલગ અલગ વિષયોમાં કામ કરશું, એ જ આશા સાથે જય સનાતન.
જય સનાતન.
Ready ready.